હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. હું અને ભરતભાઈ આજે આવી ગયા છે. આજે અમે જઈ રહ્યા છે લુણીચાણા. બીએસએફમાં એક ભાઈ ટ્રેનિંગ પૂરી કરીને આવી રહ્યો છે, ઠાકોર કિશનભાઈ અમીરભાઈ. તો તેના સ્વાગત માટે અમે જઈ રહ્યા છે અને જમણવાર છે, તો પહેલાં જમણવારમાં જાય અને પછી સ્વાગત માટે જયા રેલીની અંદર. તો વારેથી ને બિયાણા લુણીચાણા રેલી છે, તો તે રેલીમાં અમે જઈ રહ્યા છે અને પેલો હવે જમણવારમાં જઈ રહ્યા છે. અને જલારામ અમારે પહેલો પહોંચી ગયો અમને કીધા વગર આજ. તો હવે જમવાનું હોય અહીંયા પહેલો હીરો હોય, તો એ પહેલો એ પહોંચી ગયો લુણીચાણા.
કેમ કે જમવાનું હોય ત્યાં પેલો આવી જાય.
તો અમે હવે જઈ રહ્યા છે, તો વિડીયોમાં બનાવી રહેજો. ચાલો તો હેલો મિત્રો, અમે વારાહી પહોંચી ગયા છે રેલીની અંદર, ભરતભાઈ, હું અને જલારામ. તો હવે રેલીમાં અમે જોડાઈ ગયા. ચાલો તો ભારત માતા કી જય.
અહીં સ્ટેજ ઉપર બેઠેલા તમામ મહેમાનો અમારા સન્માનીય છે. અમારા ગામના ગામ વતી આપ સૌને સામળિયા પરિવાર વતી આપનું સન્માન છે. તો બાબુભાઈ અને નાનજીભાઈ અને આપણે બીએસએફ એટલે બોર્ડર, જે પાકિસ્તાનની આખી બોર્ડર છે, એ બોર્ડર ઉપર આ ભાઈ હવે આખા દેશનું રક્ષણ કરવાનું છે. કઈ રીતે રક્ષણ કરવાનું છે એ બધુંય એમને આ તાલીમ દરમિયાન મકવાણા સાહેબ શીખવાડ્યું. અને હેમ ખેમ માતાજીની દયાથી આ દીકરો આજે આપણા ગામમાં આવ્યો આપણા ગામમાં આવ્યો છે, એટલે આપણે એને જોરદાર એનું સન્માન કર્યું છે અને આપણે બધાએ ભેગા થઈને શુભેચ્છા આપી છે. અમારા ગામમાં જા બેટા કે દેશનું રક્ષણ કર, અમારી શુભેચ્છાઓ, માતાજી તારી રક્ષા કરશે, અમારા બધાના તારા ઉપર આશીર્વાદ છે. એટલે આપણે બધા ભેગા થયા છે. એટલે આ આપણા માન્ય ધારાસભ્ય સાહેબને બોલાયા છે. ધારાસભ્ય સાહેબ આવે એટલે આખો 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 આપણો વિસ્તાર આવી જશે અને આખા વિસ્તાર આપણે જોરદાર તાલી પાડી અને એના મા બાપને વધાવીએ.
હા, વચ્ચે તું ઉભો રે બેટા, બસ. અને સરસ મજાનો એક ફોટો પાડો ભાઈ. હા, આશીર્વાદ આપ. હા, આશીર્વાદ આપતા હોય વચ્ચે ઉભો રે, બે હાથ મૂકે તો વચ્ચે ઉભો રે. ના ના, બરાબર છે. હા, હવે આ બાજુ આવતો, આ બાજુ આવતો, તું આ બાજુ રમેશ આવતો. બસ, વાહ વાહ, જોરદાર તાલી પાડીએ એમના બધા માટે. વાહ, સરસ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ તમને. આમ તો એના દાદા દાદી પણ જીવે છે, તો એમનો પર દાદી તો ઠીક છે, પણ એના દાદાને આય આવી જાઓ એમના બેન ઉપર લવજી બાપુ સાહેબ, તમે આ દીકરાને તમે દેશની રક્ષા માટે બોર્ડર ઉપર મૂક્યો છે. બસ બેસી જાઓ, આવી જાઓ. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો ભારત માતા. ખૂબ ખૂબ સરસ, ખૂબ ધન્યવાદ. ચલો આવી ગયા. અને જીવો ભાઈ આયા તો જીવો ભાઈ પણ ઉભા થાય. બધા ગામમાંથી આપણે એને સન્માન કરીએ. ગામમાંથી સન્માન છે, આપણું વ્યક્તિગત સન્માન તો હજી બાકી છે.
એવું સરઘસ નીકળ્યો કે તમે અમે બધા ઝૂમી ઉઠ્યા. અને એથી વિશેષ વાત કરી કે જેના માતા પિતાને અહીંયા આવીને એની પૂજા કરી, એને હાર સન્માન કર્યો. કેમ કર્યો કે આ બીજી મારી માતા બહેનો આમાંથી શીખ લે પૂજા ભાઈ, કે આવા પનોતા પુત્રને આવા વીર બહાદુરને જન્મ આપે અને આ મારા યુવાનોને.
રાખજો ભાઈ, રાજનભાઈ અને ચાંદીનો મેડલ પહેરાવે છે સાહેબને રૂબરૂમાં. ભાઈ ભગવાનભાઈ અને પેલા મકવાણા સાહેબ કરશે, પછી તમે બાકીના બધા જે કોઈ મહેમાન સન્માન.